મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. તલોદમાં જ્વેલર્સની દુકાનનું તાળું તોડી લાખોની મત્તાની ચોરી કરી ચોરો થયા ફરાર. તલોદ શહેરની મધ્ય વિસ્તારમાં આવેલ જ્વેલર્સની દુકાન પર રાત્રિ દરમિયાન ચોરોએ ચોરી કરી પલાયન. તલોદ નગરપાલિકાની સામે આવેલ સોનીની સુધા જ્વેલર્સ નામની દુકાનનું તાળું તોડી ચોરી કરીને આપ્યો અંજામ. ચોરીની ઘટનાને લઈને શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારના લોકોમાં ફફડાટ. થોડા દિવસ અગાઉ તલોદ ગામ ખાતે થયેલ ત્રણ પશુઓની ચોરીની શાહી હજુ સુધી સુકાઈ નથી અ- અને બીજી તરફ ચોરીની ઘટના સામે આવી. શું ચોરોને પોલીસનો ડર નથી રહ્યો કે શું? એક પછી એક ચોરીને અંજામ આપી રહેલ ચોર ઈસમો પોલીસ પકડમાં ક્યારે આવશે તેવું લોકમુખે ચર્ચા. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.